નમસ્કાર, મારું નામ ભરતભાઈ જોઈતાભાઈ ચૌધરી, ગામ અમરપુરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. હું HyFarm કંપનીનું સીડનું 3 વર્ષથી વાવેતર કરું છું. સીડ ખૂબ સારું આવે છે, જર્મિનેશનમાં પણ સારું છે, એમઆર પણ બહુ સારું આવે છે અને ટ્રાન્સપોર્ટ પણ બહુ જલ્દી થઈ જાય છે અને પેમેન્ટમાં પણ તરત આવી જાય છે. બીજી કંપનીઓ કરતાં HyFarm કંપનીનું કામ સારું છે, એની સર્વિસ પણ બહુ સારી છે અને કંપનીનું માણસો સર્વિસ પણ આપી જાય છે. હાઇફનનું સીડ પણ બહુ સારું છે, ઘરે બેઠા અમને મળી જાય છે અને વાવેતરમાં કરીએ ત્યારે જર્મિનેશન બહુ સારું થાય, છોડનો ઉગાવો પણ બહુ સારો છે અને બિયારણ ખૂબ સારું ગુણવત્તાવાળું આવે છે. તેથી અમારા આજુબાજુના ગામડાવાળા વાસણા વાતમ છે, ડેરા છે, ઝાલોટા, માણકી, સરકારી ગોળિયા, લાખણી વગેરે ઘણા આજુબાજુના ગામડાવાળા હાઇફનનું વાવેતર કરે છે. અને બધા ખેડૂતોને હું કહેવા પણ માગું છું કે હાઇફનનું વાવેતર કરવું, હાઇફનનું સીડ બહુ સારું આવે છે, ખૂબ જ ગુણવત્તાવાળું.